નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બરોડા પાઠશાળા સંગઠન દ્વારા જૈન ધાર્મિક અંતાક્ષરીની ફાઇનલ યોજાઈ. વડોદરાના તમામ જૈન સંઘોની પાઠશાળામાં આજના પાશ્ચાત્ય સંસ્કૃતિના જમાનામાં સારા સંસ્કાર મળે તે માટે પાઠશાળા દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. બરોડા પાઠશાળા સંગઠન દ્વારા સૌરાષ્ટ્ર જૈન ભવન, અટલાદરા ખાતે ખીચોખીચ ભરેલા હોલમાં જૈન ધાર્મિક અંતાક્ષરીની ફાઇનલનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચારસોથી વધુ બાળકોની ચાળીસ ટીમો જોડાઈ હતી અને નવ ટીમો આજે ફાઇનલમાં આવી હતી. બરોડા પાઠશાળા ખાતે સાથે સંકળાયેલા ધવલ મહેતાએ જણાવ્યું હતું કે આજે યોજાયેલી ફાઇનલમાં અવનવા રોમાંચક રાઉન્ડ, બાળકોની મેમરી સ્કિલ, બાળકોની સિંગિંગ સ્કિલ તથા બાળકોની કોન્સન્ટ્રેશન સ્કિલ ચેક કરવામાં આવી હતી. બધા જ રાઉન્ડ ડિજિટલ એડવાન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યા હતા. બાળકોના સંસ્કાર શું કામ જરૂરી છે તે અંગે ઉદાહરણ આપતા તેમણે જણાવ્યું હતું કે જેમ ગુલાબનો છોડ ક્યારામાં રોપવામાં આવે છે, રોજ ખાતર નાખવામાં આવે છે, પાણી આપવામાં આવે છે, સવાર સાંજે દેખરેખ પણ રખાય છે, પણ સાત દિવસ પછી આ છોડ કરમાઈ ગયો, કારણ કે આ છોડને અંધારી રૂમમાં રાખવામાં આવ્યો હતો. બસ ફક્ત સારી સ્કૂલ, સારી એક્ટિવિટીની સાથે બધાની ઉપર સારા સંસ્કાર બાળકના વિકાસમાં ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. અત્યારે વર્તમાન કાળમાં ટીવી, મોબાઈલની દુનિયામાં જ્યારે બાળકોમાં નાની નાની વાતોમાં ગુસ્સો આવવો તથા નાની નાની બાબતોમાં બાળકોમાં અવિવેક પ્રગટે છે, ત્યારે આવા ધાર્મિક કાર્યક્રમો એમના જીવનમાં શાંતિ, સદબુદ્ધિ આપશે અને મગજને સ્થિર કરશે તેમ જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં વડોદરાની તમામ જૈન સંઘના પ્રમુખો, ટ્રસ્ટીઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. અંતાક્ષરીના કાર્યક્રમમાં જૈન ધર્મના પ્રાચીન સ્તવનો, થોય, સજ્જાઈ, ભક્તિ પદો, સ્મૃતિ, આ બધું મળીને સોથી વધુ ગીતો બાળકોએ કંઠસ્થ કર્યા હતા. પાંચ કલાકની રસાકસી ભરેલી આ રમતના અંતે વિજેતાઓની ટીમને ઘોષિત કરવામાં આવી હતી. આજની ફાઇનલમાં નિઝામપુરાની તીર્થકરના તાલે ટીમ પ્રથમ નંબરે તથા નિઝામપુરાની જ વીરના વારસ તેમને દ્વિતીય નંબરે, આજવા રોડની સંયમ સ્પર્શ તેમને તૃતીય નંબર આપવામાં આવ્યો હતો. કુલ મળીને સવા લાખ રૂપિયાના ઇનામો બાળકોને એનાયત કરવામાં આવ્યા હતા તથા સાથે આખા વર્ષની બરોડા પાઠશાળા સંગઠનની સંસ્કરણની બેસ્ટ એક્ટિવિટી કરનારને બેસ્ટ પાઠશાળાનો એવોર્ડ શ્રી ઇન્દ્રપુરી જૈન સંઘ તથા શ્રી સહસ્ત્રફણા જૈન સંઘની પાઠશાળાને એનાયત કરવામાં આવ્યો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
ટોટલ આ બરોડા પાઠશાળા સંગઠન આયોજિત મેગા અંતાક્ષરીની અંદર લગભગ સત્યાવીસ જેટલી વધારે ટીમો મોટા બાળકોની અને બાર જેટલી નાના બાળકોની ટીમ હતી. કુલ લગભગ ચારસો કરતાં વધારે બાળકો એની અંદર ભાગ લીધેલો. એમાંથી પસંદગી કરેલા નવ ટીમ આજે ફાઇનલની અંદર આવી છે અને એમાંથી સો બાળકો આજે ફાઇનલની અંદર રમી રહ્યા છે. રાઉન્ડ એટલા બધા ટફ છે, મગજનું દહીં કરી નાખે એવા એવા રાઉન્ડ છે. ટ્રેઝર હન્ટ રાઉન્ડ છે, મેથેમેટિકલ રાઉન્ડ છે, એ લોકોનું સ્તવનની એકદમ પરીક્ષા લે એવા ધૂન ઉપરથી સ્તવન ઓળખવાનો રાઉન્ડ છે, અંતરો વગાડે તો મુખડું બોલવાનું, મુખડું વગાડે તો અંતરું બોલવાનું, એવા પણ અલગ અલગ પ્રકારના રાઉન્ડ છે. ઘણા બધા અલગ અલગ રાઉન્ડથી એ લોકોની બુદ્ધિ ચકાસવા માટે થઈને એવા પણ રાઉન્ડ અમે આની અંદર લીધેલા છે. શબ્દો ઉપર સ્તવન ઓળખવાના પણ રાઉન્ડ લીધેલા છે. આવા અલગ અલગ રાઉન્ડની આજે અંતાક્ષરી યોજવામાં આવી છે. આ અંતાક્ષરી યોજવાનું મુખ્ય કારણ એક છે કે વર્તમાન કાળે જ્યારે બધા લોકો ટેન્શન ટેન્શનની અંદર આપણે બધા જીવતા હોઈએ, સાંજ પડીને ઘરે આવે તો આપણું મગજ એટલું બધું ટેન્શનની અંદર હોય છે. તો આ ટેન્શનને રિલીઝ કરવાનું સાધન શું? તો કે શાસ્ત્રકારો કહે છે ભક્તિ યોગ એ સૌથી શ્રેષ્ઠ યોગ છે અને સરળ યોગ છે. તો ભક્તિના પદો જીન શાસન પાસે અલગ અલગ સંગીતની અંદર અલગ અલગ પ્રાચીન મહર્ષિઓ બનાવેલા બહુ સુંદર મજાના પદો છે. આ પદોનો સંગ્રહિત કરીને એક પુસ્તક બનાવવામાં આવ્યું છે, ભક્તિનું ભાથું, અને એ પુસ્તકના આધારે આખી અંતાક્ષરીનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકોનું ટેન્શન રિલીઝ થઈ શકે, એ શાંત મજાના સ્તવનો એ પરમાત્માની સામે ગાય તો એમનો આત્માનો આનંદ પણ વધે, ટેન્શન રિલીઝ થાય. અને વર્તમાન કાળે જ્યારે સંસ્કરણનો સાવ જાણે ખેદાન મેદાન થઈ ગયા છે, એવા કાળની અંદર બાળકો અન્ય જગ્યાએ ભટકે એના કરતા જિનાલય અંદર પરમાત્માની સામે ભક્તિ કરે. આ વેકેશનનો સમય બાળકો હરવા ફરવામાં ગાળે એના કરતા લગભગ એક બાળકે ઓછામાં ઓછા ચાલીસ થી પચાસ કલાક આ સ્તવનો ગોખવા માટે વિતાવ્યા છે. આ બાળકો બહુ સુંદર મજાની તૈયારી કરીને આવ્યા છે. ત્રણ ત્રણ મહિના સુધી એમને તૈયાર કરવા વાળા એમના શિક્ષકો, એમના પેરેન્ટ્સ, એમના બાળકો, આ બધાની અમે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. ખાસ અત્યારે એક વાત ટાંકવા માંગીશ કે વર્તમાન કાળે આપણે બાળકોને ટેનિસની અંદર મોકલીએ, ક્રિકેટની અંદર મોકલીએ, વોલીબોલની અંદર મોકલીએ, યોગાની અંદર મોકલીએ, આ બધી વસ્તુ બહુ સારી જ છે, એનો વિરોધ નથી, પણ આ બધી વસ્તુની પૂર્ણાહુતિની એક લિમિટ છે. ક્રિકેટની લિમિટ છે ને કદાચ ચાલીસ વર્ષ સુધી રમી શકાતું હોય છે. કદાચ એને સંગીતકાર કે સંગીત શીખે અથવા તો કોઈ યોગા પણ શીખે તો શરીરની ક્ષમતા હોય ને ત્યાં સુધી આ વસ્તુ ચાલતી હોય છે. કદાચ કરાટે શીખે ને તો પણ એ થોડા સમય પછી અભ્યાસને કારણે બધું છોડી દેવું પડતું હોય છે. પણ એવા સમયે આ ભક્તિ પદો શીખ્યા હશે ને તો એનું આયુષ્ય એક મહિનો, એક વર્ષ, દસ વર્ષ, ચાલીસ વર્ષની પણ જિંદગીના છેલ્લા શ્વાસ સુધી આ સ્તવનો એ કોઈ બોલશે, તેમને સમાધિ પણ મળશે, સદબુદ્ધિ પણ મળશે અને એમનું સરસ મજાની ભક્તિ થશે. એ સાથે આ બરોડા
વિજેતા જે લોકો છે એને શું આપવાના છે?
આખા અંતાક્ષરીની અંદર એક લાખ પચીસ હજાર રૂપિયાથી વધારે રૂપિયાના ઇનામો અત્યારે એનાયત કરવામાં આવશે. એમાં પહેલી નંબરની ટીમ આવશે એને ટ્રોફી, ચેક અને પંદર હજાર રૂપિયાનું રોકડા ઇનામ અત્યારે આપવામાં આવશે. એક થી પાંચ નંબરની ટીમ બધાને ઇનામ આપવામાં આવશે અને બીજા પણ અન્ય બેસ્ટ પાઠશાળાનું ઇનામ પણ આજે આપવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.